ખીચડી વધે તો ઘણીવાર આપણે ફેંકી દઈએ છીએ, પરંતુ આજે વધેલી ખીચડીની ખૂબ સરસ રેસીપી જોશું, જે એટલી મસ્ત બને છે ને કે હવે ખીચડીને ક્યારેય ફેંકવાની ભૂલ નહીં કરો. ચલો જોઈએ રેસીપીને. તો એક મોટો કપ ભરીને ખીચડી વધેલી છે અને કપમાં જોઈએ તો 2 કપ જેટલી છે. હવે આ ખીચડી છે એ વધેલી છે એટલે ફ્રીજમાં મૂકી હોય આપણે એટલે એને હવે જો આ રીતે મેં લૂઝ કરી લીધી છે, થોડીક છૂટી કરી લીધી છે. ત્યાર પછી આપણે રવો લેવાનો છે, તો જાડો જે રવો આવે છે ને એનો ઉપયોગ કર્યો છે. તો જો ઝીણો હોય તો પણ ઉપયોગમાં લઈ શકાય છે. તો મેં અત્યારે જાડો લીધો છે, તો પોણા કપ જેટલો લીધો છે, તેને અંદર ઉમેરી દેવાનો છે. અને અડધા કપ પ્રમાણે ચણાનો લોટ લેવાનો છે, જે તૈયાર બેસન આવે છે એ જ મેં લીધો છે, ઘરનો પણ લઈ શકો છો. હવે રવો અને ચણાનો લોટ છે તેને સરસ રીતે ખીચડી સાથે મિક્સ કરી દેવાનો છે. તો ખૂબ સરસ એવી રેસીપી છે, એકદમ યુનિક છે અને જો વેઇટ લોસ કરતા હોય ને તો ચોક્કસ તમે આ રેસીપીને ખાઈ શકો છો. અને આવું જાડું થઈ જશે, જુઓ આવી રીતે જાડું જ બનાવવાનું છે. જો વધારે તમારી ખીચડી પાતળી હોય તો પછી લોટ વધારે ઉમેરી દેવાનો છે. 1 ટેબલ સ્પૂન પ્રમાણે આપણે ખાટું દહીં ઉમેરશું, જેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. આમ તો છે ને આપણને આવી સાદી ખીચડી રોજે રોજે ખાવાનું કહે તો ન ગમે, પરંતુ આ રેસીપી એવી છે ને કે અઠવાડિયામાં તમે 4 વાર બનાવી પસંદ કરશો. ઢાંકી દઈએ 5 મિનિટ માટે. તો ઢાંકવાથી જે રવો છે એ સરસ એવો ફૂલી જતો હોય છે. તો જુઓ એકદમ સરસ એવું અહીં થીક બેટર બની ગયું છે અને વધારે પતલું ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી 1/4 ટીસ્પૂન પ્રમાણે મીઠું ઉમેરી, આમ પણ ખીચડીમાં તો હોય જ છે. તો રવો અને ચણાનો લોટ છે એના આપણે ભાગનું ઉમેરવાનું છે, વધારે નથી ઉમેરવાનું. જુઓ બેટર આવું થીક હોવું જોઈએ કે ચમચામાંથી આમ ધીમે પડે, તો આવું થીક બેટર રાખવાનું છે. ત્યાર પછી હવે નોનસ્ટિક લોઢી લીધી છે મેં, જે ઢોસાની લોઢી આવે એ જ લીધી છે અને તેમાં આપણે આ બેટરને પાથરવાનું છે. તો આપણે અહીં pudla નથી બનાવવાના, પરંતુ ખૂબ યુનિક રેસીપી છે. તો જુઓ આ રીતે મેં તેને સ્ક્વેર શેપમાં કર્યું છે, તમે રાઉન્ડ શેપ પણ આપી શકો છો. અને હવે જુઓ મેં સ્ક્વેર શેપમાં આ રીતે કર્યું છે ને, તો બીજું બનાવશો ને ત્યાં જ્યાં પેલું છે ને સ્ક્વેર એ સરસ એવું એક બાજુ કૂક થઈ જશે. અને ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખી છે, કેમ કે બે બનાવીએ તો ગેસની ફ્લેમ જો ફાસ્ટ હોય ને તો પછી બીજું છે એ વધારે ચડી જતું હોય છે, એટલે ધીમાથી મીડિયમ જ રાખવાની. થોડું થોડું આપણે તેલ છાંટી દેવાનું છે બધી બાજુએ અને એકદમ આસાનીથી જુઓ તે પાછું ઉથલી પણ જાય છે, કેમ કે બેસન અને રવો છે તો ફટાફટ ઉથલી પણ જાય. તો વેઇટ લોસ કરતા હોય ને એમના માટે તો એકદમ બેસ્ટ રેસીપી છે, ખૂબ સરસ છે. બાળકોને તમે ટિફિન બોક્સમાં કે લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો જુઓ થોડી થોડી ગોલ્ડન બ્રાઉન કલરની ડિઝાઇન આવી ગઈ છે એટલે પલટાવી લીધું છે. ત્યાર પછી જો તમને બે સ્ક્વેર કરતા ન ફાવે તો આ રીતે લાંબુ લંબચોરસ શેપમાં પણ તમે કરી શકો છો. તો આ રીતે એકદમ સરસ લાંબુ પણ થઈ શકે છે. ત્યાર પછી જો એકદમ સરસ આ રીતે ગોલ્ડન બ્રાઉન ડિઝાઇન આવે ને બંને બાજુ આપણે ઉઠલાવતા ઉઠલાવતા એટલે થઈ ગયું છે. તો હવે જો આપણે તેની પર છે ને ગ્રીન ચટણી લગાવી લેવાની છે. તો આ રીતે થોડી વધારે લગાવજો એટલે ટેસ્ટ ખૂબ સરસ આવશે.
તો ત્યાર પછી જુઓ, મેં ટમેટાની સ્લાઇસ પણ મૂકી દીધી છે અને તેની પર બટેટાની સ્લાઇસ પણ મૂકી છે અને સાથે જ કાકડીની સ્લાઇસ પણ મૂકી દઈશું. તો આ રીતે જુઓ, આપણે વિચારી પણ ન શકીએ કે ખીચડીમાંથી sandwich બની શકે. તો વેટ લોસ માટે પણ એટલી સરસ જબરજસ્ત રેસીપી છે. બાળકોને ટિફિન બોક્સમાં પણ તમે ખીચડીને આ રીતે ઇનોવેટિવ કરીને આપી શકો છો. રેસીપી ગમે તો શેર કરજો. બીજું લેયર છે તો એમાં પણ ચટણી લગાવીને તેની ઉપર આપણે પેક કરીશું અને કટ કરી દઈશું. તો જુઓ, આમ તો વેટ લોસ માટે પણ ખૂબ સરસ રેસીપી છે અને રોજે આપણને ખીચડી ખાવી પણ નથી ગમતી અને બાળકોને તો જબરજસ્તીથી ખવડાવવી પડે છે. ત્યારે આ રીતે તમે ખીચડીમાંથી એક આવી રીતે sandwich બનાવીને તમે ટિફિન બોક્સમાં આપો ને તો એ હોશે હોશે ખાઈને આવશે અને ખબર પણ નહીં પડે. મોટાને પણ એટલી ભાવશે અને બાળકોને પણ ભાવશે. મારા ઘરમાં તો ખૂબ જ ભાવી. તમે પણ ટ્રાય કરજો, લાઇક અને કમેન્ટ આપજો.